નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર શહેરને પ્લાસ્ટિક મુક્ત કરવા સરાહનીય પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જૂના કપડાં થેલી આપી નવી થેલી લઈ જાઓ, અંજાર નગરપાલિકા દ્વારા માય થેલીની પહેલ કરી. અંજાર નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન તથા શહેરી અને અર્બન લાઇવલીહુડ મિશનના સંયુક્ત ઉપક્રમે માય થેલી અભિયાનના ભાગરૂપે અંજાર પાલિકા તથા સખી મંડળની બહેનોના સહયોગથી જૂના કપડાનો સદુપયોગ કરીને વિનામૂલ્યે કાપડની થેલીઓ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત અંજાર નગરપાલિકા દ્વારા 31/10/2025 સુધી દર અઠવાડિયાના ગુરુવાર અને શુક્રવારે થેલીનું વિતરણ કરવામાં આવશે. જૂના કપડાં આપી નવી થેલી શારદા સેવાશ્રમ, બિલેશ્વર નગર, નિરલ મોલવાળી ગલી મધ્યે સવારે 10થી 2 અને બપોરે 3થી 6 દરમિયાન મેળવી શકાશે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ પ્લાસ્ટિકના ઉપયોગમાં ઘટાડો કરવાનો, પર્યાવરણ સુરક્ષાને પ્રોત્સાહન આપવાનો અને સ્થાનિક સખી મંડળની બહેનોના કૌશલ્યને પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. સખી મંડળની બહેનો દ્વારા વપરાયેલા કપડામાંથી સુંદર અને ટકાઉ થેલીઓ આપવામાં આવી રહી છે. આ થેલીઓ લોકોને તેના જૂના કપડામાંથી વિનામૂલ્યે બનાવીને આપવામાં આવે છે તેવું અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોઢરાણીએ જણાવ્યું હતું. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.